દોસ્તો, ચાલો તો આપણે જડેશ્વર મહાદેવના દર્શન કરવા જઈએ છીએ અને તમને પણ ઘરે બેઠા દર્શન કરાવીએ છીએ. તો જડેશ્વર મહાદેવનો ઇતિહાસ શું છે દોસ્તો, એ આપણે જાણીશું આ વિડીયોની અંદર અને તમને લાઈવ જડેશ્વર મહાદેવના દર્શન પણ અમે કરાવીશું. તો દોસ્તો, આ દેખાય છે જડેશ્વર મહાદેવનું મંદિર છે અને જડેશ્વર મહાદેવનું જે મંદિર છે એની આજુબાજુમાં આપણે વૃક્ષો પણ વાવવામાં આવ્યા છે અને ઝાડખા પણ તમે જોઈ શકો છો. જડેશ્વર મહાદેવનું મંદિર વાંકાનેરથી દસ કિલોમીટર દૂરી પર આવેલું છે અને લગભગ દોસ્તો તમે મોરબી બાજુથી આવો તો પંદરથી વીસ કિલોમીટર થાય છે. દોસ્તો, આ જડેશ્વર મહાદેવનો પાછળનો નજારો છે. જડેશ્વર મહાદેવ મંદિરના પાછળના ભાગથી અહીંયા પગથિયાએથી પણ આપણે ચડાય છે. થોડાક ફરીને તમે જાઓ તો રોડ પણ બનાવવામાં આવ્યો છે, જ્યાં તમે ફોર વ્હીલ, ટુ વ્હીલ કે કાંઈ પણ તમારે લઈને જવું હોય તો સાધન તમે લઈ જઈ શકો છો. હા, આ નજારો છે દોસ્તો કે તમે અહીંયા ટુ વ્હીલ, ફોર વ્હીલ લઈને પણ આવી શકો છો. અહીંયા પાણીનું ટાંકું છે અને અહીંયા પણ પાર્કિંગ વ્યવસ્થા પણ છે અને બાંકડા પણ છે બેસવા માટે અને ગૌશાળા પણ આવેલી છે, પંખીઓ માટે ચબૂતરો પણ છે. ખૂબ સુવિધા સારી છે અને તમે પણ દર્શન કરવા આવજો. આ પ્રવેશ ગેટ છે. તો દોસ્તો, ચાલો હું તમને જડેશ્વર મહાદેવના દર્શન કરાવું. કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ના ભૂલતા દોસ્તો. અહીંયા દોસ્તો જમવાની પણ વ્યવસ્થા કરવામાં આવતી હોય છે અને દરરોજના ભાવિ ભક્તો જડેશ્વર મહાદેવના દર્શન કરી અને હજારો ભાવિ ભક્તો ભોજન પ્રસાદ પણ લેતા હોય છે. તો દોસ્તો, આપણે મહાદેવ જડેશ્વર મહાદેવના મંદિર આવી ગયા છીએ. બારે આ ભૈરવ દાદાનું મંદિર છે, ડાબી સાઈડ તમે જોઈ રહ્યા છો. અહીંયા આપણે ચંપલ ઉતારવાના રહેશે અને હવે જડેશ્વર મહાદેવના દર્શન કરવા આપણે જઈશું. લગભગ બાર જેટલી સીડીઓ છે, દસ બાર જેટલી સીડીઓ છે. હવે આપણે મંદિરમાં પ્રવેશ કર્યો છે મિત્રો. જય જડેશ્વર મહાદેવ. મહાદેવ બધાનું ભલું કરજો.
જય જડેશ્વર મહાદેવ. સૌની મનોકામના બાપા તું પૂરી કરજે દાદા. જય કાળ ભૈરવ દાદા, જય હનુમાન દાદા. તો દોસ્તો, અહીંયા જ્યારે હવન થતો હોય છે ત્યારે પણ બેસવાની વ્યવસ્થા છે અને વધારે ભાવિ ભક્તો આવે ત્યારે અહીંયા જમવા અને સૂવા માટેની પણ વ્યવસ્થા કરવામાં આવે છે, વિશ્રામ ગૃહ. તો દોસ્તો, જરૂર તમે એકવાર જડેશ્વર મહાદેવ મંદિરે આવજો અને જડેશ્વર મહાદેવના દર્શન કરજો. તો હવે દોસ્તો, આપણે પરત ફરીશું જડેશ્વર મહાદેવના દર્શન કરી અને હવે આપણે ચાલ્યા છીએ. અને તમે ફોર વ્હીલ કે મોટા સાધન લઈને પણ આરામથી આવી શકો છો, લક્ઝરી લઈને પણ તમે આવી શકો છો. ભલે તો દોસ્તો, આવવાનું ચૂકશો નહીં. હર હર મહાદેવ હર.